તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. સફર બ્લોગમાં તમારું સ્વાગત છે અને વાગી ગયા છે સવારના 8:15, જોઈ લો. અને પાયલબેન જો પોણો જુઓ, મારી જીજાજી પાયલબેન. આપણે કે સવારમાં 7 વાગે જઈને આપણે બ્લોગ બનાવશું, પણ પાયલબેન તો ઊંઘ્યા છે મારે. જુઓ શું બ્લોગ બનાવે. હજુ બેન અમારે ચા બનાવી સવાર સવારમાં.
જય માતાજી.
હા. હજુ બેન ટિફિન બનાવે છે મારે, જુઓ.
गोभी की सब्जी, રોટી.
ચા બનાવે છે.
થારો ઉ કરવું પડશે.
મસ્ત જુઓ.
ઉઠ્યા વેલા ઉઠ્યા એમ.
હા.
પાલન કિયા.
પાલન કિયા. તો પાયલબેન તો ઊંઘ્યા છે અમારે. તો પોનો ઊંઘ્યો છે, હાજી જાજી ઊંઘ્યા છે. જો મિત્રો.
પાયું.
પાયલબેન જો સવાર સવારમાં બ્લોગ બનાવે છે, વહેલા ઉઠીને બ્લોગ બનાવીશું. તો મિત્રો જુઓ, તમે બહારનો ફરવાનો નજારો બતાવું છું હું. જો પાયલબેન અમારે ઊંઘ્યા છે સવાર સવારમાં. ઓ પાયલ દીદી, ગુડ મોર્નિંગ થાય. જો અમારે ચાલ બ્લોગ બનાવવાની જાઉં, ચાલ જવું 10 વાગે. તો મિત્રો, પાયલબેન તમારા ઊંઘ્યા છે. તો હું બતાવું સવાર સવારનો નજારો થઈ જુઓ. તો મળીએ આગળ. અમારી હવે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. નાહી ધોઈને અમે તૈયાર થઈ ગયા છીએ, બરોબર? અને મોંમાં જો હવે એ
શું બોલો?
હા, એક જ અલ્યા પાલ્યા, આ એક જોમફળ ખાજો, કપાય છે હવે. હા, જુઓ.
બોલો, આવું કઈ હશે? કામ કરતા કરતા આપણે શું કહેવાય, જમફળ ખાવા માંડ્યા. બોલો.
10 રૂપિયા અમારા લેવાના. હા હા
20 રૂપિયા એટલે હા, તો 20 લાખની વાત કરી.
બરોબર બરોબર.
સરી એવી છે કોકના માથા.
હા, તો મિત્રો અમે લાયા છીએ જોમફળ, બરોબર? હા, અને આ બંકો 10-10 રૂપિયા બાકી મૂકીને આવે છે એટલે ભરવાના મારા.
તો ભાઈના.
વાત કરો છો.
તે આ આવી રીતે મારું એક જોતાયું એક કામ ગજબ કરશે છે, ગજબ માણસ છે ભાઈ.
પણ મને લાગ્યું એકથી કાંઈ નહીં થાય, પણ બીજું કાપ્યું.
ચાલ તું લઈને અહીંયા બહાર આવી જાય ને માર્કેટ. હા, મસાલા લઈને આપેલો. તો મિત્રો પાલી હાર જરા ઉઠી તું
મમ્મી, 5 વાગે, 5 વાગે મેં બ્રશ કર્યો તો.
એને 5 વાગે બ્લોક બનાવ્યો હતો, તમે જોજો. આજે સવારમાં હું આજના બ્લોકમાં હું તમને બતાવીશ સવારમાં 5 વાગ્યાનો બ્લોક, બરાબર? પછી અમને કોમેન્ટ કરજો. તો જુઓ જોમફળ લઈ લીધા છે અમે. હા, કેવા કાપે ભાઈ.
ખાવા ગમે, પણ આ જે આ થોડી આવે ને બિયા, એના ફસે જાય દાંતમાં, પે કાઢવા બહુ કાઢ.
તો મિત્રો જુઓ, હા,
આ તો હવાનો તાલ થાય આપણે.
તો મિત્રો અમે લાયા છીએ જોમફળ, બરોબર? તમારે બધા ખાવા આવી જાઓ. મોમા ભણીની જોમફળની ફરમાઈશ છે. જુઓ મસાલો નાખે છે. હા, તો મિત્રો અમે જોમફળ ખાઈને મળીએ. માતાજી મિત્રો,
મારે રવિવાર દાડો
સફર બ્લોગમાં તમારું સ્વાગત છે.
તો આગી ગયા છે 7. હા, અને ફરીથી અમે આવી ગયા છીએ નવા અંદાજમાં.
અમારા મંદિરમાં તમારું સ્વાગત છે, બરોબર?
હા,
તો આ છે કાપડ,
અમે મહેનત કરીએ.
આને કોટનનું કાપડ કહેવાય, બરોબર? અને એના પર જે આ કોટિંગ કરે, ડિઝાઇન છે ને, એને કટિંગ કરવાની આપણે. તો ચાલો આપણે કટિંગ કરીએ એ સાથે મળીને, બરોબર?
બરોબર. હા,
તો આપણે આમ કટિંગ કરવાનું અને એ બી ધ્યાન રાખવાનું કે જો આ આગુ પાછું કટિંગ ના થઈ જવું જોઈએ, બરોબર ને? કે હવે પણ આપણે કટિંગ કરી નાખે.
બરે બરે
હસબન્ડ પંચાલ જુઓ, પછી અમારી બાજુ આ દિવાળી આવી છે અમારે.
દિવાળી આવે તેજી આવી છે.
તો મિત્રો અમારે તો વરસાદ આવી ગયો છે આજે, તબલા તોડ. જુઓ, તમારે કોઈને વરસાદ આવે તો કોમેન્ટ કરજો. અમારે તો આજે જો ધડીમ ધડા ચાલુ થઈ ગયું છે, બધી બાજુ વરસાદ ચાલુ થઈ ગયો. જો મિત્રો અમારે તો આવે છે વરસાદ, જોરદાર આવ્યો હતો યાર, ભૂકા કાઢી નાખ્યા. જો તો મિત્રો અમારે તો આવ્યો છે વરસાદ.
આપણે શોપિંગમાં કુલર પકડ ગાઉન ફેંકતા પલળી જાય.
હા,
Thank you.
તો મિત્રો અમારે આવી ગયો છે વરસાદ.
મારે આવે છે વરસાદ તો અમને કઈ નહીં, તમારે આમ જવું હોય.
જો પાયલ પંચાલ જુઓ અમારે આ બાજુ. હા, મધુબેન જુઓ અમારે. તો મિત્રો, મળીએ આગળ, ત્યાં સુધી સૌને બ્લોગમાં તમારું સ્વાગત છે. અને વાગી ગયા છે 7:45. તો મિત્રો, જો જીજાજી ફોન જોયું છે. બેન મસ્ત રીંગણનું શાક અને બાજરીનો રોટલો અને પાયલબેનને આવ્યો છે અમારો તાવ. તો આપણે પાયલબેનને તાવ આવી ગયો તમારા છોકરાને તાવ આવ્યો છે. તો આ તો રવિવાર છે, દવાખાને તો હેડો જોઈએ, તો ચાલુ હોય તો લઈ જઈએ પાયલબેન દવાખાને. તો મિત્રો, બહાર જો આપણે નવરાત્રનો આજે હું તમને બતાવી દઉં. ફાઇનલી નવરાત્રનું કેવું બધું છે જુઓ તમે, મસ્ત જુઓ આપણી સોસાયટીમાં ફર્સ્ટ ક્લાસ. જો, હા, જો મિત્રો, આપણી સોસાયટીમાં કમ્પ્લીટ આજે નવરાત્રનું બંધાઈ ગયું છે. તો કેટલું મસ્ત બધ્યું જો. કાલથી નવરાત્ર સ્ટાર્ટ થઈ જશે. જો, મુલાકાત બદલ આભાર. તો મિત્રો, અમારી સોસાયટીમાં કમ્પ્લીટ આજે નવરાત્રનો ખાલી સ્ટાર્ટ છે, તો કમ્પ્લીટ ચાલુ કરી દીધા છે, બરાબર. તો મિત્રો, જુઓ તમે, મધુબેન પંચાલ જમવાનું બનાવી રહ્યા છે.
બોલો.
હા.
સાચી ગયા છે, છોડવાનો ટાઈમ નહીં, નોરતા આયા છે ને ગરબા ગાવાના છે.
હા.
હમ ગાએંગે ગરબા.
હે.
હમ ગાએંગે ગરબા.
ગરબા ગાએંગે.
નાસ્તા કરેંગે.
નાસ્તા કરેંગે દવા ગયા. હા, જુઓ, શું કહેશો તમે હવે કંઈક?
એને પોણી બંધ કરી છે.
કંઈ નહીં કહ્યું, તાવ આવે.
ના, પોણી બંધ કરી
એટલા જુઓ અમારે. હા, એ આખો અત્યારે રજા છે, આખો દિવસ ફોન મોજ કરી છે મહેલાલે. તો મિત્રો, હે
કાકોને ફોન જોવા ના મળે.
હા, બંકો બોલ્યો અમારે, મરેલો મરેલો બંકો બોલ્યો અમારે.
એ ડોશી નજર લાગી.
તો મિત્રો, મળીએ આગળ કાલ, ત્યાં સુધી સૌને જય માતાજી.